મિત્રો, વધુ એક સેડાનની અંદર હોન્ડાની અમેઝ કાર આવી ગઈ છે, જે પેટ્રોલ વિથ સીએનજી ની અંદર આપને મળવાની છે. વળી 2021ના મોડલની ગાડી છે, ફર્સ્ટ ઓનર છે અને ચાલેલી છે ફક્ત ને ફક્ત 75,000 કિલોમીટર. જબરજસ્ત કન્ડિશનમાં છે, એકદમ સુપિરિયર કન્ડિશન છે. વિડીયો મારફતે આપ જોઈ શકતા હશો, એકદમ નીટ એન્ડ ક્લીન કન્ડિશનમાં ગાડી મળવાની છે. અંદરનું ઇન્ટિરિયર સાથે ટાયરોની કન્ડિશન આપને બતાવું. અગર કારની પ્રાઇસની વાત કરી દઉં તો આ કાર આપને ફિક્સ એન્ડ ફાઇનલ 6,25,000 રૂપિયામાં મળી જવાની છે. 6,25,000 રૂપિયા ફિક્સ એન્ડ ફાઇનલ પ્રાઇસ છે. કાર આપને સુરતમાં જોવા મળવાની છે. અંદરનું ઇન્ટિરિયર જોઈએ. કારનું ઇન્ટિરિયર છે, જેની અંદર આપને કંપની ફિટેડ મ્યુઝિક પ્લેયર અને સ્ટેરિંગ કંટ્રોલ મળી જવાનું છે અને સીટ કવરોની કન્ડિશન પણ એકદમ જબરજસ્ત કેટેગરીની કાર છે અને બેક સાઈડથી કંઈક આ પ્રમાણેની લેગ સ્પેસ મળે છે. બ્રાન્ડ ન્યૂ ચારે ચાર કોન્ટિનેન્ટલના ટાયરો છે, આપ જોઈ શકો છો. 6,25,000માં કાર આપને સુરતમાં જોવા મળવાની છે. પ્રાઇસ ફિક્સ છે. અગર ઇન્ટરેસ્ટેડ હોય તો ઉપર મોબાઈલ નંબર આપ્યો છે, એના દ્વારા કોન્ટેક્ટ કરી શકો.